તો વડોદરા શહેરના વિવિધ પ્રશ્નોને લઈને આજે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસે જોરદાર હલ્લાબોલ કર્યો હતો. ત્યારે શહેર કોંગ્રેસ અધ્યક્ષ ઋત્વિજ જોશીની આગેવાનીમાં હાથમાં પ્લેકાર્ડ લઈ કાર્યકરો ચેરમેન ઓફિસ સુધી પહોંચ્યા હતા. કોંગ્રેસે ગૃહ રાજ્યમંત્રીના આગમન પૂર્વે રાતોરાત ખાડા પૂરવા મુદ્દે સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે ઋત્વિજ જોશીનો આક્ષેપ હતો કે માત્ર વીઆઈપીની મુલાકાત માટે શહેરના રસ્તાઓ રિપેર થાય છે, જ્યારે સામાન્ય નાગરિકોને વર્ષોથી તકલીફ થાય છે અને સાથે સાથે ફાયર બ્રિગેડ સાધનોની ખરીદીમાં પણ ભ્રષ્ટાચારના આરોપ લગાવતા વિરોધ ગુંજી ઉઠ્યો હતો. ચેરમેન મળ્યા નહીં ત્યારે કોંગ્રેસી આગેવાનોએ તેમના દરવાજા ઠોકી નેમપ્લેટ ઉપર ફૂલો ચડાવ્યા હતા. જ્યાં ઘટનાક્રમ દરમિયાન વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ નારાજ થઈ મોરચો છોડી કાર્યાલય તરફ રવાના થયા હતા.
ભ્રષ્ટ ભાજપના શાસકોએ એટલો તો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે કે આજે વડોદરા શહેર ખાડોદરા તો બની ગયું, પરંતુ આ ભ્રષ્ટ શાસકોના ભ્રષ્ટાચારના પાપે વડોદરાની દુર્દશા થઈ છે. કોઈ પણ વિભાગ, કોઈ પણ એવું ડિપાર્ટમેન્ટ નથી જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય. વિશ્વામિત્રી પ્રોજેક્ટના નામે ભ્રષ્ટાચાર, વિશ્વામિત્રીને ઊંડી પહોળી કરવા માટે લાકડાને માટીની ચોરી, રોડ રસ્તાના નામે ભ્રષ્ટાચાર, આજે રોડના આખા આખા ડાંબરના પોપડા નીકળે એવો ભ્રષ્ટાચાર. ગઈકાલે એમના ગૃહમંત્રી આવ્યા તો રાતોરાત રોડ બનાવ્યા. આ ભગવાન શ્રી ગણેશનો તહેવાર ચાલે છે, હજારો યુવક મંડળ આ વડોદરા શહેરમાં ગણપતિના પંડાલ નાખ્યા છે. જે લોકો મહેનત કરીને ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરે છે એ લોકો બધા થાકી ગયા એમના વિસ્તારના કોર્પોરેટરોને કહી કહીને કે ભાઈ અમારે ત્યાં રોડ બનાવો, રોડ બનાવો, પણ એ ગણેશ પંડાલોમાં કોઈ જગ્યાએ રોડ ના બન્યા. ગૃહમંત્રી આવવાના હતા તો રાતોરાત રોડ બનાવ્યા. એટલે ગૃહમંત્રીને